આવશે. આટલા વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું, ગુજરાતમાં મોટું અલર્ટ, કેટલો વરસાદ ઇંચ પડશે અને ગુજરાતમાં મોટી સિસ્ટમ સક્રિય, આટલા વિસ્તારમાં મોટું તોફાન આવશે. તો ચાલો જાણીએ હવે આટલા વિસ્તારમાં વધારે વાવાઝોડું આવશે. અમદાવાદમાં રાજ્યના વરાપ ભારે વરસાદ રાઉન્ડ અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મોટે સામે આવી છે અને તેમણે જણાવ્યું છે કે આગામી 23થી 24 જૂન અને 25 જુલાઈ દરમિયાન રાજ્યના વરાપ માહોલ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં વિસ્તારમાં હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે છે. જ્યારે ગુજરાતમાં મોટા પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી ભાગોમાં હળવાથી સામાન્ય ઝાપટા થઈ શકે છે. કચ્છ સામાન્યમાં ઝાપટા થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળી રહ્યા છે મિત્રો. અને આ 3 દિવસ વરાપ પણ આગાહી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પરેશ ગોસ્વામીની મોટી આગાહી મિત્રો જણાવવામાં આવી છે મિત્રો. હવે બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કેટલો ઇંચ વરસાદ પડશે? અમુક વિસ્તારમાં 2થી 5 ઇંચ, અમુક જગ્યાએ 5થી 7 ઇંચ, કેટલાક વિસ્તારમાં 10 ઇંચ કરતાં વધારે વરસાદ પડવામાં આવ્યો છે મિત્રો. જોઈ શકો છો અહીંયા 10થી 15 વિસ્તારમાં પણ વધારેમાં વધારે વરસાદ પડ્યો છે મિત્રો. હવે બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મોટી સિસ્ટમ સક્રિય. આ સિસ્ટમના લીધે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદને હશે અને ગુજરાતમાં 80થી 90% વિસ્તારમાં તેનો લાભ મળશે. આ સિસ્ટમ ટ્રેક નોંધો થોડો ઘણો ફેરફાર થયો છે અને જો આ ટ્રેક રહે તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જિલ્લાઓમાં મધ્ય ગુજરાતમાં તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે મિત્રો. અને ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, વાવ, થરાદ અને 26થી 30 તારીખ ભારે વરસાદ આવી શકે છે મિત્રો. સૌરાષ્ટ્રમાં મધ્યમ ભારે વરસાદ શક્યતા જોવા મળી છે મિત્રો. કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે મિત્રો. હવે વાત કરીએ બીજા સમાચારની મિત્રો, તો મિત્રો જોઈ શકો છો અહીંયા આ વિસ્તારમાં ધોધમાર વરસાદ અને મોટું વાવાઝોડું આવશે. આ સિસ્ટમ 26 તારીખે રાત્રે અથવા 27 તારીખે ગુજરાતમાં અસર કરતી થઈ શકે છે. સૌપ્રથમ મધ્યપ્રદેશમાં લાગુ વિસ્તારમાં છોટા ઉદેપુર, દાહોદ, ગોધરા વરસાદની શરૂઆત થઈ શકે છે મિત્રો. જોઈ શકો છો અહીંયા તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગોધરા, દાહોદ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે. અને મિત્રો, ગુજરાતમાં મોટું અલર્ટ. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની ચૂક્યું છે, જેના કારણે 70% ભાગમાં બંગાળની ખાડી છે અને 30% ભાગમાં જમીન પર આવી ગયો છે. એમાં હવે સતત પશ્ચિમ દિશામાં ગતિ તેવી શક્યતા દેખાઈ રહી છે અને આ સિસ્ટમ આગળ જઈને મજબૂત બનીને ડિપ્રેશન પણ થઈ છે પહોંચી શકે છે મિત્રો. અને મધ્યપ્રદેશમાં પણ સુધી ડિપ્રેશન સ્વરૂપ આવે અને ત્યારથી પછી નબળા પડી લો પ્રેશર કેટેગરી આવી ગુજરાતમાં આવી શક્યતા જોવા મળી છે મિત્રો. આપણી પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.